સાબરકાંઠાથી સાબરમતી નદીમાં કેટલાક લોકો ફસાયા હોવાની ખબર છે. પ્રાંતિજના વાઘપુર પાસેથી પસાર થતી નદીમાં કેટલાક લોકો ફસાયા છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકોએ તંત્રને જાણ કરી છે. પ્રાંતિજ ફાયર અને પોલીસ સહિત ટીમ દોડી આવી છે. અંધારું હોવાના કારણે આ બચાવ કામગીરીમાં મુશ્કેલી પડી રહી છે. મોડાસા અને હિંમતનગરની ટીમો પણ હાલમાં જોડાઈ છે. જે રીતનો પાણી છોડાયું છે ત્યાર પછી આપ જોઈ રહ્યા છો કે સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાંતિજના વાઘપુર પાસેથી પસાર થતી નદીમાં કેટલાક લોકો ફસાયા છે. શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે સાબરકાંઠાથી. શૈલેષ, કેટલું પાણી છોડાયું છે, કેટલા લોકો આમાં ફસાયા હોવાની શક્યતાઓ છે, શું સ્થિતિ હાલમાં?
જે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાની જે સરહદથી પસાર થતી સાબરમતી નદી છે, સાબરમતી નદીમાં જે ધરોઈ છે, ધરોઈમાંથી આઠ ગેટ ખોલી પાણી છોડવામાં આવ્યું છે. લગભગ પચાસ હજાર ક્યુસેક પાણી અત્યારે હાલમાં છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને જે નદી કાંઠા વિસ્તારના સતર્ક વિસ્તારોને સતર્ક કરવામાં આવ્યા હતા, પરંતુ નદીમાં ફસાયા હોવાના બનાવ સામે આવ્યો છે. પ્રાંતિજ તાલુકાનું વાઘપુર ગામ છે. વાઘપુર ગામ પાસેથી પસાર થતી સાબરમતી નદીમાં કેટલાક લોકો ફસાયા હોવાની જે વાત છે તંત્રને જાણ થઈ હતી. ત્યારબાદ તંત્રની ટીમ ફાયર ટીમ સાથે સ્થળ પર પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. હાલમાં જે મળી રહી હતી માહિતી મુજબ જે બચાવ કામગીરી કરી રહ્યા છે તે ફાયરમેન, તેમના દ્વારા એક વ્યક્તિ ફસાયો હોવાની જાણ હાલમાં થઈ છે, તે બચાવ કામગીરી ચાલી રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો પ્રાંતિજની અંદર વાઘપુર પાસેથી પસાર થતી નદીમાં કેટલાક લોકો ફસાયા છે. હાલમાં જે ફસાયેલા છે એમને બચાવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે.